છોટાઉદેપુર તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. છોટાઉદેપુર નજીક આવેલ ધમોડી અને સુરખેડા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. જોકે આકસ્મિક વરસાદનું ઝાપટું આવતા વીજળી ડૂલ થઈ હતી. છોટાઉદેપુર પંથકમાં છેલ્લા બે દિવસથી વાદળ છાયો માહોલ અને ભારે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. અસહ્ય ગરમીને કારણે પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે, જેની સાથે ઘણા વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર તાલુકામાં આવેલ ધમોડી અને સુરખેડા ગામ તરફ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જ્યારે આકસ્મિક વરસાદનું ઝાપટું આવતા વીજળી ડૂલ થઈ ગઈ હતી, જ્યારે ખેડૂતોમાં દોડધામ મચી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે અસહ્ય ગરમીને કારણે પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે, ત્યારે બીજી તરફ વરસાદી ઝાપટા પણ શરૂ થઈ ગયા છે, જેના કારણે આંબા પર ઉગેલી કેરી તથા અન્ય ખેતરોમાં થતા પાકોને નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. ચોમાસુ ખેતી ઉપર નિર્ભર છોટાઉદેપુરનો આદિવાસી કમોસમી વરસાદને કારણે ભારે ચિંતામાં મુકાઈ ગયો છે.
ધીરે ને જતું.
પપ્પા, એક હજાર ચારસો.
તું ચાકડે જા.